પાલનપુર શહેરમાં આવેલ લક્ષ્મીપુરા ખાતે આઠમના દિવસે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મોડી રાત સુધી ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. જ્યારે પાલનપુર એગોલા રોડ પર નવીન બનેલ અવધ સોસાયટીમાં પણ પ્રથમ વખત નવરાત્રી કરી ખેલૈયાઓએ ગરબે ઘૂમ્યા હતા. પાલનપુર શહેરમાં પાર્ટી પ્લોટો સાથે સાથે શેરી ગરબાઓમાં પણ ખેલૈયાઓ ધૂમ મચાવી રહ્યા છે. ત્યારે પાલનપુર શહેરમાં લક્ષ્મીપુરા ખાતે આઠમના દિવસે એકસો આઠ દીકરીઓ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદનું વિતરણ કરાયું હતું. તેમજ ગરબે ઘૂમનાર તમામ ખેલૈયાઓ પગમાં ચપ્પલ પહેર્યા વગર મોડી રાત સુધી ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓના પગમાં કાંકરી કે અન્ય ચીજ વસ્તુ કંઈ વાગે નહીં તે માટે આયોજકો દ્વારા કાર્પેટ બિછાવી સુંદર પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ પાલનપુર એગોલા રોડ પર આવેલ અવધ સોસાયટીમાં પણ શેરી ગરબાનું મહત્વ આજે પણ અકબંધ જોવા મળ્યું હતું, જેમાં આયોજકો દ્વારા નવીન બનેલ સોસાયટીમાં પ્રથમ વખત નવરાત્રી પર્વનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના રહીશોએ ગરબાની રમઝટ બોલાવી હતી.
પાલનપુર તાલુકાનું નજીકનું લક્ષ્મીપુરા ગામ, જેમાં મેજોરિટી કડવા પાટીદાર પટેલો વસે છે અને અમારી પરંપરા મુજબ વર્ષોથી, લગભગ ઘણી દસકાથી લક્ષ્મીપુરા ગામમાં સાંસ્કૃતિક જે કાર્યક્રમ થાય છે, એમાં ઉમિયા શક્તિ મંડળ એમના વતી નવ દિવસનો જે કાર્યક્રમ થાય છે, એમાં અમારી ગામડાની જે સંસ્કૃતિ મુજબ ગરબા રમાય છે. કોઈપણ જાતની ક્યાંય અ, અલગ સ્ટાઇલથી કે રીતે ગરબા રમાતા નથી. પાંચમના દિવસે બહેનોએ, લગભગ એકાવન બહેનો અમારે માથે બેડા ઉપાડી અને ગરબા રમ્યા હતા. એ જ પરંપરા મુજબ અમારે આઠમ દુર્ગાષ્ટમીના દિવસે અહીંયા મંદિરમાં યજ્ઞ થાય છે, મોટા પાયે યજ્ઞ થતો હોય છે અને એ જ દિવસે અહીંયા ઉમિયા શક્તિ મંડળ વતી મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન થતું હોય છે. એમાં આજે એકસો ને આઠ બાળાઓએ મહાઆરતીની લાભ લીધેલો છે અને સાથે સાથે મહાપ્રસાદ, કે શેમાં શુદ્ધ ઘીનો ડ્રાયફ્રૂટ નાખેલો પ્રસાદ ગામના ચાચર ચોકમાં લગભગ ત્રણથી ચાર હજારની ભક્તો જે હોય એ તમામને પહોંચતો આપણે કરીએ છીએ. સાથે સાથે સ્વચ્છતાનો પૂરેપૂરો આગ્રહ રાખી અને પ્રસાદ વિતરણનું કામ આપણે કરીએ છીએ. એ જ રીતે અમારી પરંપરા મુજબ અમારા ગામમાં જે પહેલા ખોળાના દીકરાનો જન્મ થતો હોય છે, એમાં આઠમ અને નોમના દિવસે પોતાના ઘરે ગરબા રમાડે છે અને દસમ દશેરાના દિવસે અહીંયા ઉમિયા શક્તિ મંડળના ચોકમાં આવી અને અ, સાત ગરબા ગાઈ અને પછી એની પધરામણી વળામણી કરતા હોય છે, જેને અમે વેરાઈ માતાના ગરબા કહીએ છીએ. એ લગભગ પંચાવનથી સાઠ ગરબા હોય છે. આ અમારી સાંસ્કૃતિક પરંપરા અને પૂરેપૂરી જે ધાર્મિક અ, અ, કાર્યક્રમો અહીંયા અમે કરીએ છીએ, તો દરેક ગ્રામજનો ખૂબ સરસ સહયોગ મળે છે. સાથે સાથે અમારા દાતાઓનો ખૂબ સરસ સહયોગ મળે છે અને એના કારણે જ આટલો આટલો મોટો અમે સરસ કાર્યક્રમ કરી શકીએ છીએ. ધન્યવાદ.
માત કી જય! બોલો અંબે માત કી જય! ઉમિયામાં અને અંબેમાના અમે જૂના વર્ષો પરથી પરંપરાગત આ નવરાત્ર કરી રહ્યા છીએ અને માની નવ દિવસ આરાધના કરી રહ્યા છીએ. આ આરાધનામાં અમે બધા જ કહેવાય કે જે દેશી કપડાં અને અમે બૂટ ચપ્પલ પહેર્યા વગર ગરબા રમીએ છીએ અને એકદમ સાદગીપૂર્વક અમારા આ પાટીદાર સમાજ કહેવાય, પાટીદાર સમાજના ગરબા થઈ રહ્યા છે. તો આ ગુરુ મહારાજ અને મા ઉમિયાની અસીમ કૃપાથી અમને ખૂબ ખૂબ આનંદ થાય છે ગરબા રમવાનો.
પાલનપુર તાલુકાનું લક્ષ્મીપુરા ગામ છે અમારું અને વર્ષોથી અમારે પરંપરા મુજબ ગરબાનું આયોજન કરવામાં આવે છે. લક્ષ્મીપુરા ઉમિયા શક્તિ મંડળ આયોજિત ગરબા મહોત્સવમાં જે બી આવક થાય છે એમાં વિવિધ ધાર્મિક કાર્યો તેમજ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. અહીંયા એક તો ખાસિયત અમારી એ જ છે કે બૂટ ચપ્પલ પહેર્યા વગર જ ગરબા રમવામાં આવે છે, જેના કારણે આયોજક મિત્રો એટલું ધ્યાન રાખે છે કે કોઈને પગમાં કાંકરી ના લાગે એ માટે કાર્પેટ પણ બિછાવવામાં આવે છે અને બહુ સુંદર આયોજન કરવામાં આવે છે. અને અમારા અહીંયા આઠમના મહાપ્રસાદનું આયોજન બી કરવામાં આવે છે. આ મહાપ્રસાદ ત્રણથી ચાર હજાર પબ્લિકને ચાલે એટલો મહાપ્રસાદ બી વિતરણ કરવામાં આવે છે. અને અહીંયા એકદમ શિસ્ત અને સંયમ રાળી અને માતાજીના આરાધના કરવામાં આવે છે.
નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, અવધ ગ્રીન સોસાયટી. આ વર્ષે અમે પ્રથમ વર્ષ છે અમારી નવરાત્રિનું અને પ્રથમ વર્ષે જ અમે એકદમ સારા ક્લબ લેવલના શેરી ગરબાનું આયોજન કર્યું છે. શેરી ગરબા એટલા માટે કહી રહ્યો છું કે દિવસે દિવસે જે નવરાત્રિનું કમર્શિયલ નવરાત્રિ થઈ રહી છે પાલનપુરમાં, તો જેમાં શું થાય છે કે એટલી બધી સુરક્ષા રહેતી નથી, પવિત્રતા જળવાતી નથી. તો અમે આ નવરાત્રિના માધ્યમથી બે હજાર પચીસ જે અમે કરી છે, નવરાત્રિના માધ્યમથી અમે એક મેસેજ છોડવા માગીએ છીએ કે શેરી ગરબા જે ધીરે ધીરે લુપ્ત થતા જાય છે પાલનપુરમાંથી, એને અમારું આયોજન જોઈ અને લોકો શીખે અને અમારી જેવી ઘણી બધી સોસાયટીઓમાં આવતા વર્ષે આવા શેરી ગરબા થાય, જેથી કરીને શું થાય કે જે આપણી સોસાયટીની બેન બેટીઓ છે એ આપણા નજર સમક્ષ જ એક સુરક્ષિત વાતાવરણમાં ગરબા રમી શકે, મા અંબાની આરાધના કરી શકે.